Ahmedabad ના હાટકેશ્વર બ્રિજને ફરીવાર બનાવવા અને તોડવા માટે બાવન કરોડ રૂપિયાનો ખર્ચ થશે. ત્યારે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું કે બાવન કરોડ રૂપિયાનો તમામ ખર્ચ અજય ઇન્ફ્રા પાસેથી જ વસૂલવામાં આવશે. આ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવશે. અગાઉ ત્રણ વાર ટેન્ડર કર્યા છતાં કોઈ તૈયાર થયું ન હતું. તમામ કાયદાકીય પગલાં લઈ અજય ઇન્ફ્રા પાસેથી રકમ વસૂલવામાં આવશે.
આવ્યા હતા, નીલા આવ્યા હતા. ચોથી વાર પણ ટેન્ડર પ્રક્રિયા કરતા ટેકનિકલ આપણે વાત કરીએ કે ક્વોલિફાય થયા છે અને આવનાર સમયગાળા દરમિયાન હાટકેશ્વરની અંદર આ નવો બ્રિજ તોડીને બનાવવામાં આવશે. જે બનાવ બાબતે વિપક્ષો દ્વારા જે કરવામાં આવે છે આક્ષેપ એ તદ્દન પાયાવિહોણા છે. જે પણ બ્રિજનો જે ખર્ચો થવાનો છે બાવન કરોડ ચુમ્માલીસ રૂપિયા નવો બ્રિજ બનાવવાનો સ્પાન સાથે અને સાતથી આઠ કરોડ રૂપિયા તોડવાનો, આમ ટોટલ જે કોસ્ટ છે બાવન કરોડ રૂપિયા, એ તમામ કોસ્ટ આપણે વાત કરીએ કે જે કંપનીને બ્લેકલિસ્ટ કરી છે, જે કંપની પાસે જેને બ્રિજ બનાવ્યો હતો સત્તરની અંદર અને ઓગણીસની અંદર સ્ટ્રક્ચરમાં ખામી થતા એ બ્રિજ આપણે બંધ કર્યો, તો એ કંપની પાસેથી આ તમામ જે ખર્ચ છે એ વસૂલવામાં આવશે. આ મહાનગરપાલિકા દ્વારા આના ઉપર કોઈ પણ પ્રકારનું ભારણ આવશે નહીં.